જો જ્યાં જ્યાં ભજન છે ને જ્યાં જ્યાં ભજન બન્યા છે ને આ વાતું પડી છે એમને ભજન થાય ને આધુનિક યુગ છે અત્યારે વિજ્ઞાનનો નો જમાય છે બાપુ ગમે એટલા ભણેલા હોશિયાર ગણે જ્ઞાની માણા હોય ને એક ભજન બજારમાં મૂકીને આ મૂકો નો હાલે પોતાને અનુભવ કરી અને દુનિયામાં શું ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને તમને મને આપ્યું છે આપણે ઊંડા નથી ઉતરતા એટલે ડખા થાય છે ભજન છે ને ભજન વિચાર માગે છે ભજનમાં બાપુ મંથન માગે છે મંથન કરો તો તમને આની ખબર પડે બાકી એમ નામ ખબર નથી પડે એવું ભજન ઉપર છે ને સંતોએ પડદો રાખ્યો છે અને પડદો ન હોત તો આ ભજન ની કોઈ કિંમત ન હોત ભજન એમ નામ સમજાય એવું છે જ નહીં અને આની માટે પાત્રતા બનવું પડે એમ નામ રે નહીં તમે હવારે તમને મજા આવી હોય તો તમે એટલી જ વાત કરો મજા આવી મજા આવી પણ કે યાદ રહ્યું કે ના હો રે હો રૂ જીવ આ યાદ નથી રહેતું એ ડાકા એટલે કીધું કાચો પારો લખમણ જાણજો જેવા તેવાથી જીરીવો ન જાય પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી આ ઠામ વિના નો ઠેરાય અને ઠામ બનવું પડે ભજન બાપુ એમના હું તમને એક જ વાત કરું ભોળાનાથ નો દીકરો ગણપતિ અને ગણપતિ નું માછું કે ભોળાનાથે કાપ્યું અને હાથી નું કાપી લગાડ્યું તો હું એમ કહું છું બોલું કાપ્યું યાદ નહીં પડ્યું હોય હાથી નું કામ કાપ્યું છે ખોટું નથી છે સત્ય હાથી નું જ કાપી લગાડ્યું લગાડ્યું વાત સો ટકા છે પણ આપણા ચંગડા ગઈ ગયા એટલે નથી સમજાતું માણા ના શરીર ઉપર હાથી નું માછું ફીટ થાય તમને જેમ લાગે પણ સે હાથ આની માટે સદ્ગુરુની જરૂર પડે એમ નામ જો સમજાતું હોત તો તમે એમના બોલાવો નહીં આ એક વાણી કહે છે ને રામ કિશી કો મારે નહીં એસો પાપી નહીં એ રામ આપે આપ મર મરજાત એને કરતે કુડે કામ તા રાવણને વાલીને આ બધા કુલે કુટી નહીં કહેતા રામાયણ કહે છે રામે એમાંય રહ્યા તું સંતો કહે છે રામ નથી મારતો વાત તે હાજી છે આ વાત હાજી છે ને આ વાતે હાજી છે પણ આપણને ન સમજાતું એક રામ દસરથ કા બેઠા એક રામ સબકા ઘટમે બેઠા એક રામ સકલ પદાર્થ એક રામ સબસે બાપુ સમજવાની સદગુરુ સિવાય ભાન ન થઈ શકે અને આ રામદેવજી મહારાજ બાપુ છે ને અત્યારે એક રામદેવજી ને એક હનુમાન અને એક મેલડે બાપુ અવાજ નાળીય માનો બપોરે ભડાકો બોલાવે બોલો એવા જીવતા જાગતા બાપુ જો અત્યારે કોઈ દેવ હોય ને તો અત્યારે મને તો ત્રણ દેવ દેખાય રામદેવજી મારે આ આ વાણી મેં કહી દઉં કે અરબોજી ને હયે અરક અપાર ગોડલા ચરણતા દીઠ્યા રામા પીર ને આ ક્યારે બનેલો એની તમને થોડીક વાત કરું અરબોજી રામદેવજી મહારાજના માસીએ ભાઈ થાય અને રામદેવજી બાપાને એમને મળવાનું વચન આપેલું કે હું તમને મળ્યા સિવાય જઈશ નહીં અને કુદરત ને કરવું ને મળવાનું નહીં અને આ જવાનો સમય થઈ ગયો એટલે રામદેવજીએ વિચાર કર્યો કે મારે આને મળવાનું રહી જાય છે મારે જવાનો સમય થઈ ગયો છે એટલે એમને એમની યુક્તિ રચી અને એમના કુટુંબને ભેળું કર્યું એ કે આમને હું જરાક જાણ કરી દઉં કે આ પાછળથી કાંઈ કરે નહીં એટલે રામદેવજી પોતાના કુટુંબને ભેગા કરી અને વાત કરે છે કે ભાઈ મારો હવે સમય પૂરો થઈ ગયો છે અને મારી બધી તૈયારી કરો પણ હું તમને એક ભલામણ કરું છું કે મારો દેશ જ્યારે શાંત થઈ જાય અને મારી સમાધિ થઈ ગયો પછી દુનિયા તમને ગમે એ કે સમાધિની એપ ખોલવાની તમે વાત ન કરતા કોઈ પણ તમને દુનિયા ગમે એ ભરમાવે પણ મારી સમાધિને તમે હલાવવાની કોઈ કોશિશ ન કરતા એટલે બધા કુટુંબ એમ લાગે કઈ વાંધો નહીં હવે આ સમય પ્રમાણે રામદેવજી બાપુ સમાધિ થઈ ગયા આ વાત ઉઠતી ઉઠતી અમને માસીન દીકરા ભાઈ હરભુજી ને કાને પડી અને હરભુજી આ વાતને માનતા નથી કે નહીં કોઈ થી બને જ નહીં રામદેવજી મને વચન આપીને ગયો છે નહીં તો સિદ્ધ પુરુષ છે એ બોલેલું બીજું બોલે જ નહીં મને કીધું છે હું તને મળ્યા સિવાય જઈશ નહીં હું માનતો જ નથી બને જ નહીં કોઈ દીધું અરે કોકે કીધું પણ અમે નહીં હતા અમે મુઠ્ઠી માટી નાખી કે વાત બધી બરોબર પણ હું એમ હા ન પાડું હું ન્યા જાઉં અને ત્યાં મને પાકું થાય ને પછી હું તમારી વાત આ પાડું બાકી હું એમ આ ન પાડું એ વાત ખોટી કારણ કે રામદેવજીને હું ઓળખું છું અને આ બહુ જયારે માણસો કેવા મને ને એટલે પછી અરબુજી ત્યાંથી ઘોડા ઉપર ચડી અને રણોજા આવવા માટે નીકળે છે અને રણોજાના સીમાડે બાપુ રામદેવજી બાપા ના ઘોડા ચરે છે ને રામદેવજી બેઠા છે યા બાપુ હરગુજી આ વાણી કરી કે હરગુજી ને અયે હરક અપાર ઘોડલા ચરંતા દીઠા રામા પીરના એમ નામ બાપુ જો ભજન બનતા હોત ને તો અત્યારે પૂછી તો આખ્યા ખટારા ભરા એટલી બધા છે એમ ન આવડે ત્યાં બે જણા હરગુજી એમ થયું કે દુનિયા કેવી ગાંડી છે રામદેવજી આ બેઠા છે મારા બેટા કે ખોટી આવી બધી વાતો કરે રામદેવજી સમાધિ લઈ ગઈ સમાધિ આ રામદેવજી તો આ રહ્યા એ ઘોડેથી ઉતરી અને બે ભાઈ બાપુ પહાડ ભેટે ને એમ બે ભેટ્યા અને અરબુજી કહે છે કે મેં તો આવી વાત રામદેજી વાતનો ગોળો કરીને કે આ તો જગત છે ગમે બોલે શાંતિથી બેસીને આપણે ઘણા ટાઈમથી ભેગા નથી થયા કો બનાય કહો બનાય આપણે કહુંગો પી એ બે જણા કહોગો પીધો અને પછી રામદેવજી કહે છે હવે તમે ગામમાં જવું હોય તો જાઓ મારે નથી આવવું એ રતન કટોરો ગીડીઓ અમલની ડાબલી ની બધું જે કાંઈ સમાધિમાં મૂક્યું હતું ને કારણ કે આ રામદેવજી બાપાની યુક્તિ હતી બધી અમે ભક્તિ કરતા હોય તો અમારી પરજા તો મારો નાસ ત્રાસ હોય કરે ને કે આ બીજા કરી જાય ને અમારી રહી જાય આ રામદેવજી બાપાનો આવડો મોટો ઇતિહાસ છે આક્યાન તો તમે બધા જોતા આ જ્યો આ બાપુ રામદેવજી બાપાના પડતા છે બધા બતાવે હચમણ રાજાજી બધું સારું કામ કર્યું બાળીનાથ બાપુએ બધું સારું કામ કર્યું પણ એ આ ક્યાંનમાં બાપુ નેતલદેલો ઇતિહાસ કેટલો હે મારા ધારો પર મને કહી દાપુ માલ પણ નેતલ કઈ છે ને એવા રામદેવજીનો અડધું હોય બાપુ ડાલીબાઈ કરી ગયા નેતલદે રહી ગયા અને આ બાપુ આપણું કાલ સવારની વાત પીપળી સવારામ બાપા હેં ધર્મનો વાવટો ફરકે કે કૂંકથી મારજો ખબર પડે જમનામાં રહી ગયા ને જબુમાં કરી ગયા બાપુ આપણા રહી જાય આ અમે તો રાડું પાડી છે ને એમ એમ કહે છે કે અમારી પરજા ભજન ન કરે તો કે ની પણ આવાડા નાટા નો ગાડે એવી તો તું અમે ગા રાખજે ભજન જો બાપુ એમ બધા ઉતરી જતું હોત ને અને આ જો પૂતી એમ મળી જતી હોત ને તો પૈસા વાળા ના છોકરા ઉભા વાંડા જેવા ગામ માં રખડે ચાલી ચાલી વર્ષો નાથી એમ દે કે કેટલા દીકરા છે કે લગન જ નથી થ્યાર દીકરી નું જ દેતું હોય શું આ બુધીન કરવાની શું આ પૈસા ને કરવાના એટલે એ અરબોજી અને બે જણાને ને એ રતન કટોરો અમલની ની ડાબલી ગેટીઓ રામદેવજી બાપા અજમલ રાજા આ માફ કરજો અરબોજી ને આપે છે અને એ ઘોડા ઉપર બે અને ગામમાં આવે અને ગામમાં આવ્યો ને આખો શોકગ્રસ્ત ડાયરો બપુ સોરે બેઠો છે અને બધા વિચાર કરે કે ભાઈ ગયો ભાઈ ગયો ના ઘોડા ઉપર બે આવે અને શરમ નહીં આવતી હોય અરબુજી બાપુ બગાડ ધાટ કરતો ઘોડો આવતો હતો બજારમાં ચોરે આવીને ઉભો રહ્યો અને કીધું કે શું આ બધા બેઠા છું એટલે બધા કે છે ભલામણા રામદેવજી બાપા સમાધિત થઈ ગયા ત્રણ દી ગયા અરબુજ દાંત મીડિયા કાઢવા એ કે પણ રામદેવજી મને અત્યારે સીવાડે મળ્યા કે તમે કયો છો સમાધિ લઈ એ કે શું આ ગામ આખું ગાંડું તું એ ખાધો એ કે પણ આ જો રતન કટો અમલ ની ડાબલી ના આપે તો મને અત્યારે રામદેવજી આપ્યું અને બાપુ શંકા જાય કી આમ આપણે સમાધિ લઈને આવ્યા ને પછી કે વાંચ માં મારી નીકળી ગયેલા હાલો ખોદવી આપણા આજ આપણું રોય પી ગયા છે આખી દુનિયામાં બાપુ ઇતિહાસ ખોલવા ખોલજો અને અહીંયા બાપુ ગયા અને બાપુ આમ તિયારી તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ તમારી મેં તમને પેલા કીધું કાયમ દુકાળ પડશે અને કાયમ માગી ખાજો હવે હું સૌરાષ્ટ્રમાં જાઉં છું બાપુ પેલું પીરાણું આપણું બાપુ બેબીનાથ અને પાળિયા બાપુ ત્યાંથી આ ગયો વિચાર કરજો કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજી મંદિર ન હોય રામદેવજી બાપાના વાવટા નો ફરક ના હોય રામદેવજી બાપા નું મંડળ ન હોય એવું કોઈ ગામ ન હોય તમે આટો તો મારી જુઓ કેટલી એની બાપુ કેટલી અને રાજસ્થાન બાકી જો રામદેવજી ના ઉપર ઉભા રહ્યા હોત ને તો આજ રાજસ્થાન કોના નું હોત મારા બાપ અહીંયા કોઈ દી કોઈને ભૂખ કે દુઃખ નો હોત આજ આપણે બાપુ આપણી માથે કૃપા કેવડી આ તમે માંડવા ઉપાય ના ઉપર નક્કી નથી થતું એ આપણી માથે આ વરસાદ વરે છે બાપુ આ કૃપા જેવડી એની હવે અહીંયા તો એની જન્મ ભોમ હતી ત્યાં એનું કુટુંબ હતું બધું અહીંયા હતું બાપુ એને તો શું ઘટા તેમાં શું પાકી રહે અને જેટલી આપણી આ દેહાણ જગ્યા છે ને બાપુ બધે અહીંયા પીરનો પંજો છે એક લખવું હોય તો લખી લેજો અને પીરની ની પીરાય વગેરે બાપુ હરિહર ક્યાંય હાલે નહીં કેવડી બાપુ આ પીરની ની કૃપા કેવડી કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રમાં તમે જાઓ અને રામદેવજી બાપાનું બાપુ ક્યાંય મંદિર ન હોય એવો દાખલો નહીં જેમ બજરંગદાસ બાપાનું મંદિર ન હોય ન હોય ને એવી રીતે બાપુ રામદેવજીનું મંદિર ન હોય એવું કોઈ દી દાખલો ન હોય કેવડી બાપુ એની સ્વાસ કેવડી અને આ આગા શુવાણી ત્યાં પછી અરભુજીને બાપુ પછી ખબર પડી હો અરે તારી ભલે થાય તારી રામદેવજી તું ખરેખર વ્યાઈ ગયા તા તો મને વચન પાળવા મને વચન દેવા વચનની બાબા માટે મને મળ્યો અને પછી બાપુ અર્ભુજી રોયો હો બા અરે રો મા અરે મારા બાપ હું તને ઓળખી ન હોય ગયો હું તારા પગ ન ચાલી ગયો મારા બાપ તે મને અંધારામાં રાખ્યો પછી રોતો રોતો કહે છે કે હવે મારે તને મળવું હોય તો એ હવે સમય વિયો ગયો ભાઈ એટલા માટે આજના સંતો કહે છે કે તમે રામદેવજી મહારાજ નો પાઠ કરો ચોખા ઘી ની જોત કરો ગુગળ નો ધૂપ કરો ધોળી ધજા કરો અને પાંચ મારા નામના ગાણા ગૌરવ જો કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ બાકી જોત ઉપર ભરોસો રાખજો બાકી હવે હું તમને ભેગો નહીં થાઉં આ રામદેવજી બાપાનો પ્રમાણ છે તમને ભરો હોય કે ન હોય ભાઈ અમને ભરો છે કે અમે ક્યાંક બેઠો હોય સો ટકા અને અમે આ એને સંભળાવીશું તમને કઈ સંભળાવતાય નથી આ અમે તો એમ કહે કે રાઈડું સાંભળે રાઈડું પડે એકાદી અમારી રાઈડ સાંભળજે બાકી અમારે તમને કઈ વેરાગ નથી લગાડવાનું આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ બાકી અમારે કોઈની પાસેથી કાંઈ લેવું નથી પણ સંતો કે છે મેં એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ કાંઈક કરી લેજો બાકી માણાનો ફેરો ફોગટ ન વિયો જાય લખી લેજો નકાર જો કે આ બધો ડાયરો જાણે તો છે ને અહીંયા હું ઘણી વાર બધા પ્રોગ્રામ કર્યા છે એમાં પાછો થાનનો ખટારો મેં વી વર્ષ આપ્યો એટલે અનુભવ બધા કર્યા છે થયા છે ઝઘડા કર્યા છે માર્યા છે ને માર ખાધો છે બધું કરી લીધું છે અને ભજન બાપુ ચારે હું ખબર છે કોઈ આપણો ધણી ન થાય ને પછી ભજન હું આ પૈસાના તમને ભલે ભજન ઉપર ગમે એટલો પ્રેમ હોય પણ આ પૈસા નો બાપુ ફુગાવો એટલો છે ને તમે ભજન નહીં કરી શકવા નહીં મને ખબર છે આ પૈસા અને ખૂટવાના નથી પૈસા ખૂટીને જ ભજન હોજે પૈસા તો ખૂટવાના નથી કારણ કે મને એની માંગ જ છે રાય નથી અડીએ જ એવા આમ રોજ ધડી આવે આમ રોજ ધડી એમ કે કાલ એટલા હતા ને આજે એટલા વધ્યા કાલ એટલા હતા ને આજે એટલા વધ્યા ઓલો ઉપર બેઠો બેઠો ગણે છે તારા સુવાસા કાલે એટલા હતા ને એટલા ઘેટ્યા એટલા હતા ને ઘેટ્યા હિસાબ રાખવાનો છે કોઈ રાખતો નથી પૈસા રાખે છે ને કે વાતમાં કાંઈ છે નહીં હળવા ફૂલ થઈ જવાની મજા છે મારા જન્મે ને બે અઢી કિલોનો હોય આ ટેજી હો વર્ષ જીવે ને પછી મરી જાય ને શમશાનમાં અળગાવી દો ને પછી રીખ્યા ભેળી કરીને લોકો ને બે અઢી કિલો થાય આ એટલો વાંગો લોહી પીવે વાતમાં કઈ લાંબુ છે નહીં લાઈવાય નથી ને કઈ લઈએ ને તમને એક જ વાત કરું ચોરાશી લાખ યોની છે એવું મહાપુરુષો કે છે ને ચોરાસી લાખ જીવ છે આપણે ગણવા નથી પણ મારો કહેવાનો મતલબ એ છે કે રૂપિયા હાટું ને માયા હાટું પથોડા ભરતો હોય માણા એક જ કો કુંજરા કાગડા ભૂરડા ઘોડા ગદાડા કોઈ પૈસા હાટુ મથે અને કોઈ જીવ ભીખો રહેતો હોય તો ગયો અને માણાનું ભરાતું હોય તો ગયો આ કુચરા બજારમાં ઉત્તરાયણ હું તો આમ જ્યારે નીકળ્યો ને આમ કુચરા ઉતારણ તો મને જ્યારે કે નામ જવું તમને મારા દીકરા વાળું પાણી કઈ ઉતાર ઉતારી કશ કસ આ ઉપાધી છે ચાબુ ભરવું છે છોકરો પરણાવો છે ચૂંટણી લડવી છે ને કાંઈ લોહી ઉકાળા છે ને કે આપણા જેવું છે ને જીવન તો એનું જ છે ને ખોરાક જોવે છે પાણી જોવે છે હવા જોવે છે આપણી જેમ બચા પેદા કરે છે સંડાસ પાણી આ તે તમારા જ મારા જે જીવનને આરે જે જરૂરી છે એ બધું એને છે પણ બાપુ કોઈ જીવ જો ભૂખ્યો રહેતો હોય તો મને બતાવો કીડીને કણ હાથી ને મને હજાર હાથ વાળો દે છે ને આપણને ભરો હો નથી ને કે તમારો ને મારો બાપુ માના ઉદરમાં હજી જન્મ નો થયો હોય ને જન્મ થયા પેલા બાબુ બધી એ ભગવાન વ્યવસ્થા કરીને બેઠો હોય એ દૂધ ની વ્યવસ્થા હોય તમારી પથારીની વ્યવસ્થા હોય તમારું લાલન પાલન કરવા વાળી હોય નવરાવા દોરાવા વાળી હોય અને ગમે એટલું જીવ પછી મરી જાવ તૈયાર હોય ઉપાડનારા તૈયાર હોય દિવાળી મૂકનારાય તૈયાર હોય ભોંખા મારનારા તૈયાર હોય હવે પહેલું બે તૈયાર જતા વચ્ચનું નહીં તૈયાર કરી નાખ્યું હોય પણ વચ્ચે થોડુંક શું થોડીક થોડાક મોટા થાય ને થોડીક પૂથી આવે ને પૂથી ગાળિયા થયા

એ વાહન બગાડ રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતો થાય હિલોળા કરે એવું નથી પણ તોય રોવે છે જા જાવ બધા રોવે છે આપણી અંદર ખરા અમને જોવે છે શું એ નથી ખબર પડતી એ એક પાસે જાઓ તો કે ધાબુ ભરવું એ છૂટા નથી ને બીજા પાસે જાઓ છે ડોબું વીણું દોવા નથી દેતું બીજા પાસે જાઓ કે છોકરાને બહુ તેડી ગયા એવો એમ કરતા નથી બીજા પાસે જાઓ તો કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જમીન ચડતા તા આપણે આપણે ક્યાં રોવું આખી દુનિયા રોવે જ છે અરે ઈશ્વર માને મેળવવો છે એના માટે બાપુ નરસિંહ રોવે મીરા રોવે જેઠીરામ રોવે દાસી જીવન રોવે મારા બાપ મારા બાપ તે માણા બનાવીને આ દુનિયામાં અમને મોકલ્યા અને તો અમને જો ભેટો ન થાય તો અમારો અવતાર ફોગટ ગયો છે બાપુ કોણ રોવે કોઈ રોતું નથી રામ અત્યારે આપણા બધા ભક્તિઓ કરીને માંડવા નાખવી શું કામ નાખવી મારા જેવું હાસું હોય નહીં કે આ સિંહની ઘણી સુધારવા બાકી વેરાગ બેરાગ કંઈ નથી ફાટી ગયો પાઠા પડેલા કોકને ને આપણે એમ થાય આવો વારો ન આવે તી આટવા માંડવા નાખે હા બધું વિચારવા જેવું છે બાકી શેખ ઉદી બાપુ એક રંગાનો નું ઉજળા જેના હાથમાં હલકી નો હોય વાત એને દુનિયા માને સમય આવે ને વળી જવાય આ વળી નથી આપતા ને ત્યાં ખાટ માં જઈને પડે અમે ઉડા ભાઈ ને અમે અત્યારે ગાડીમાં બેઠા બેઠા વાત કરતા હતા મેં કીધું આ હમણાં કઈ બોલું ચેક ઇન બેક ઇન કઈ કઈ હું બધું ઢીબી નહીં ખાડા બોરવા મીડ્યા વાહન લઈ ગયા આમ ફેરવું ધીમ ફેરવું પણ મેં કીધું આ હું એકાશી બાસી ની સાલ માં આવ્યો ને હું ગાડીમાં માં આવ્યો ને તારે મેં કીધું સારું પગમાં જોડું નતું કોઈ અને બધા જાણતા હશો તમે કે આ વાત કરું છો તમને ખબર છે એવું નથી તેથી કેવી પરિસ્થિતિ આ પંચાળ હતી એ અત્યારે ફોર વ્હીલર લઈ લઈને ફરે છે તો બાબુ પાસા હજી ઢળી લો હજી ઢળી લો લ્યો ઢળી લ્યો સંતોષ જેવી ચીજ નથી આપણા ગઢાય એ નોટ નહોતી ભાડે પણ બાપુ એમના કાળજા કેવા હતા એક રોટલા લોટ હોય અને માગણ આવે અને ઈ રોટલો બાપુ એને દઈ દે કાલ આપણે એક દી પૂછ્યા રહી હું પેર પડે આને બિચારાને કોણ રોટલો દે એક રોટલા માં જો બાપુ આવડા મોટા કાળજા હોય અને અત્યારે હજાર હજાર મળે થાય તો અમારે જાઓ કઈ જીવત ન બરો ન જીવ હોય જીવ જ થઈ ગયા ભલા નગર ટાણું મળ્યું છે મારા રામ એક હળવા ફોલ થઈ જાવ ને બાપુ મોજ આવે જીવર જીવવાની દાસી જીવાણ એને ગુરુ ગયા ટાર માં બાપુ ભીમ મળ્યા એવું કે છે છે અલે એ દાસી જીવન જ્યાં ભજન ગાય ને એ આ બધું સત્સંગ કરે ભજન કરે અને પછી બધાયને એમ કે ભાઈ કોઈને કાંઈ કાંઈ પ્રશ્ન મૂછવતો હોય તો મને કહેજો રામાયણ ગીતા ભાગવત કોઈ પણ પ્રશ્ન કોઈને કાંઈ તકલીફ હોય તો મને કહેજો હવે આ વાત ઉડતી ઉડતી ભીમ સાહેબના કાને પડી કે બાપુ એક દાસી જીવન કરીને એક છે ભગત પણ બાપુ ઓહ હોહો કેટલું જ્ઞાની પુરુષ કે કોઈ પણ તમને પ્રશ્ન મૂછવતો એના જવાબ આપે ભીમ સાહેબ કહે છે એમ તો કે હા તો કે આની પાસે ક્યાંય પ્રોગ્રામ હોય તો કહેજો મારે સાંભળવા આવું છે અને એ જ ગામમાં બાપુ દાસી જીવનનો પ્રોગ્રામ અને કોકે ભીમ સાહેબને કીધું કે ઓલા દાસી જીવન આવ્યા છે તમારે સાંભળવા આવું છે કે હા હા કે મારે સાંભળવું છે ને અને દાસી જીવનના પ્રોગ્રામમાં બાપુ વાંહી આમ ભીમ સાહેબ બેહી ગયા વાંહી જોડામાં અને જોડામાં જ બે આય કોઈ નો કે કાકો જાય હા બહુ બહુ ગાડના ઉપર ચડવાની બહુ નો ભીમ આવી પછી કોઈ મોટા માણ આવે ને ધકાવી ધકાવી ને જોડામ કાઢે એના કરતા પાદરા જોડામ બેઠા હોય કોઈ નો કે એમ સાહેબ બે ગયા અને પછી ભજન ને સંતવાની ચાલુ થઈ અને દાસી જીવન પછી વચ્ચે બંધ કરીને કહે છે કે કોઈને કઈ પ્રશ્ન મૂકવતો હોય તો કહેજો રામાયણ ગીતા ભાગવત વિશે અને તરત જ બાપુ ભીમ સાહેબ ઉભા થયા બે હાથ જોડે કીધું મારો એક પ્રશ્ન છે એ કે આ બાજુ આવો આ બાજુ કોણ છો તમે એ કે હું તો ભીમ સાહેબ મને કહે છે બધા પણ મારો એક પ્રશ્ન છે બાપુ મને પ્રશ્ન સમાધાન કરી દઉં એ કે બોલો શું છે એ કે આપની ઓળખાણ મારે જોવે છે દાસીજી કે મને તમને નથી ઓળખતા આવડું છોકરું મને ન ઓળખતું હોય ન બને તમે નથી ઓળખતા એ કે છોકરું ઓળખતું હશે પણ હું નથી ઓળખતો મને એટલું એક ઓળખાણ કરાવો આપ કોણ છો એ કે દાસી જીવન કે ને એ મારું નામ કે એ તો આ પોતળા નામ છે હું તમારું નામ પૂછું અને ભાઈ દાસી જીવન હલવાના પછી વિચાર કરે છે કે આ સાતી ગાલના કપાળના ના કપાલ ના માછુલ દાસી જીવન ક્યાં અને ભાઈ ઊભા થઈ અને ભીમ સાહેબના પગમાં ભીડક બાપુ મને આ ખબર હતી કે તવા હું ઠેકડા મારા સાનો ઘણો હળવો રહે ને પછી બાપુ એ અઢારમાં ગુરુ એ ભીમ મળ્યા ને પછી ભ્રમણા ભાંગી તમને મને જ્યાં ભાંગે એવું જ હતું સંતો ની બાપુ ચોટ હોય સંત ના એક શબ્દ હોય મારો હું હમણાં મેં વાત કરી એમ આપણે આપણું હારા માણામાં નામ જ નથી મારું આ તમને કહી દઉં તમે બધા ભલે અમને બોલાવતા હોય પણ સંતોની સંતો પાસે થોડીક ઘણી થયું ટૂંકમાં સંતો એ મને માણા બનાવ્યો એટલા માટે બાકી આપણું હારા માણા નામ નથી આ સંતોએ બાપુ જો આંગળી ન પકડી હોત ને તો હું અત્યારે ઉપર વિયોગ્યો હોત ને કામ આલપા હોત આ તમને કહી દઉં આ સંતો કૃપા છે સાધુ બાકી આમ બંદુક લઈને સામે ઉભું હોય ને તો આપણને કઈ ફેર નતો પડતો પણ બાપુ સંતો બાપુ જ્યારે મળે ને એક જાડેજા જેવા જાડેજાને સતી તોરલ મળે અને આ કાંઠે બારવટીઓ હોય ને હામા કાંઠે સંત બનાવી દે ને આ સંતો ની તાકાત છે આ સાધુ ની તાકાત છે કારણ કે આ છે ને બુદ્ધિ કે આ વિજ્ઞાન વિષય જ નથી અત્યારે અમને બધા હા ભળે બાર હો અહીંયા ગામમાં તો બધી આગળ જેટલી છે આવો તો ખબર પડે પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે સમય મળે પછી પાછું વળી દેવાય ને પાછું વળ્યા પછી એ મારે પકડાય નહીં એટલે મેં હમણાં કીધું ને કે આવા આયોજન કરતા હોય છે ને એને રોજ તો પીતા જ છે એમ જાડે જો સતી તોરણ મળ્યા નહોતા ને ત્યારે બાપુ આમ બજાર માં નીકળે ને બારી બારણા ભટો ભટ પણ થઈ જાય અને ઈ તો એ જાણે જો સતી તોરલ મળ્યા અને પછી તોરલ ના લુગડા માથે લઈને જે નદીએ એ તો ને ધોવા તે જે દુનિયા એની માથે વિતાડી છે ને એ તો જાણે જાનો આત્મો જાણે તમે બાબુ આ દુનિયામાં માર્ગે સડો ને પછી તો દુનિયા તમારું રોય પી જાય છે અરે હોય ફટકેલી એને સુલે ચડવું પડે પણ આવાળો હોય અલબેલી એને કોઈ ન પૂછે કાગડા દુનિયામાં બાબુ તમે કંઈક આ અમે આવો આ આવું બોલીને ગાઈને અમે પછી હેઠા ઉતરીને જેટલા એવા લોહી પીવે આય તમે આવડવાનો તો બોલ્યા ઈ જો આમ બોલ્યા હોત ને તો સારું આય આમ બોલ્યા હતા નહીં આમ બોલ્યા પણ અહીં આવીને આ બોલો કરા કાનની પૂટીયું લાલ થઈ જાય છે કે નહીં આ હા આ તમે એમ માનો છો કે આ હેલું છે આ નાક કાન ઘરે મૂકીને આવે ને એ ભજન કરીએ તમારું કામ જ નથી

આ આનું નામ દુનિયા દુનિયાને જગતને ભગતને કોઈ દી ફંત્યું જ નહીં કારણ કે આ દુનિયા છે ને કોઈ વાત ત્યાં જ નથી આવે એવી દુનિયા એક ગામની બાજુમાંથી બાપ દીકરો બે ઘોડો લઈને નીકળ્યા બાપા ઘોડામાં જ બેઠેલા છોકરો હેઠો આવેલો હોય સોરો અહીંયા બધી રીધી સીધી બેઠી જ હોય સોરા અહીંયાથી નીકળ્યા ને આ બાપા ઘોડામાં એટલે બેઠાથી શું કે ખબર કે ઘર ઢોકો ઘોડા ઉપર જડો એવું જેવું છોકરું હેઠું આવેલું ત્યાં શરમ આવે એટલે ગામ ની નીકળીને પછી બાપા એ કીધું ને છોકરા કે બેટા એક કામ કરીને કે હું કે હું એઠો આવ્યો દૂર ઉપર ચડ જાય બીજું ગામ આવ્યું ને એટલે કે જુવાન જો ફોડા ઉપર બેઠો ચાલો ડોવાના બીજા ટાટિયા થોડા આવે છે સર પછી બહાર નીકળીને કે બાપા એક કામ કરો ને કે હું કે હાલો આપણે બે જણા બે જઈ એ બે જણા બેઠા ને પછી બીજું ગામ આવ્યું ને કે આમને છે કે દયા જેવો સાટો બે સોટ્યા છે બે જણા ને બે પછી બહાર નીકળીને કે બાપા એક કામ કરી કે હું કે ઘોડું ખોલે હેઠું વાય હાલ્યું આપણે હેઠા હાલ્યા જઈએ બીજું ગામ આવ્યું ને તો કે આ ઘોડા ને પૈસા ઉગામ ખર્ચી આવે છે બે ટાટિયા તોડીને ના લેજાય હવે આ દુનિયાને કેમ તમે ભૂગી શકો રાવ બુથીના ગાળિયા થી આ ગાળિયા તમને એને બને એ બુદ્ધિ આપી હોય અને કોક ને દેવાની વાત કરે તો માણસ એમ થાય પૈસા દેવાની વાત કરે બધા એવું નથી કોક ને સારી સલાહ દો ને તો બાપુ મોટું ડોનેશન આવા કઈક કામ કરતા હોય ને એને સારી હારો કઈક પડખે ટેકો દો ને તો એ ડોનેશન છે એક એસટીમાં તમે ચડ્યા હોય તમને જગ્યા મળી જાય અને કોઈ બેન દીકરી ચડે કોઈ વરદ બાપા ચડે કોઈ વરદ માજી ચડે અને તમે ઊભા થઈ અને એને જગ્યા આપી દો તો આ મોટું ડોનેશન દેવાની વસ્તુ પૈસા નથી સલાહ ને બાપુ મારો નાથ નોંધ કરે પણ આ જગત ને મેં કીધું એમ કઈ પૂગા એવું નથી ના પોર માં બસ આમ ગામમાંથી ઉપડે ને એટલે આમ બગી ગયો હોય એટલે બારી બરોબર આમ જગ્યા મળી હોય ને પછી બસ ઉપડે ને આમ કેવી વાતો કરે ખબર એ કે જીવવા જીવવા આવ્યું છે ને આપણા ગામમાંથી બસ ને જઈ શહેર સુધી ને આ જુઓ જગ્યા ના હવા આવતી હોય ને આમ તમે જુઓ તો એવી વાતો કરે અને બીજે દી થોડોક મોડો આવે અને આખી બસ ફરી જાય અને દાંડીઓ ચાલીને ઉભો હોય ને પછી શું કે ખબર કળિયુગ આવી ગયો બસ રાતના એક જ રાતના કળિયુગ આવી ગયો પણ બેટા ત્યાં કોઈ આપી હોય તો તને કોક આપે ને દેવું નથી અને લઈ દેવું છે નકરું દુનિયાને એમ પતે એવું નથી નારા એટલા માટે હરભોજી પછી શેલે રોય અને પછી રામદેવજી બાપાને કરે છે કે હે મારા નાથ તને મળવા માટે મારે હવે કરવું એટલે અરબોજી પછી રોતો રોતો કહે છે શું કહે છે બધા શાંતિથી આંભળ્યો બદલ બધાનો અભાર કાંઈ ગુણ ચુપ થયો માફ કરજો જય માતાજી જય શિયાળા